સીસીઈ, બરાબર, કમ્બાઇન કોમ્પિટિટિવ એક્ઝામ જે છે તેના અંતર્ગત ઘણી બધી ભરતીઓ હવે આવવા જઈ રહી છે. જે જાહેરાત તમને મળી છે જાહેરાત સાચી જ છે. બે હજાર છવ્વીસમાં તમારા માટે કદાચ, હું એવું માનું છું વ્યક્તિગત રીતે, કદાચ એવું ન પણ હોઈ શકે, કદાચ ઇતિહાસમાં જોવા જઈએ તો ભરતીઓ જેટલી અત્યાર સુધીમાં આવી છે એમાં સૌથી વધારે ભરતી એ કદાચ બે હજાર છવ્વીસમાં આવે, એટલે તમારે કદાચ ભરતીઓનો સુવર્ણ કાળ જો કદાચ કેવો હોય તો બે હજાર છવ્વીસને કહી શકાય એવું મારું અત્યારે માનવું છે. કારણ કે જે શિક્ષણ વિભાગ છે તો એ ટેટ અને ટાટની પરીક્ષા લઈ રહ્યું છે, તો એમાં પણ અત્યારે મોટી ભરતીના જે ચાન્સીસ જે છે એનું દસ વર્ષીય કેલેન્ડર આપણી પાસે આવી ગયું છે. તો એમાં પણ ખાસ કરીને જે લોકોએ પીટીસીની બધા વર્ગ કરેલા હોય તો એના માટે સૌથી વધારે ચાન્સીસ છે. એ જ રીતે જોવા જઈએ તો ગૌણ સેવા પસંદગી મંડળ હોય, પંચાયત સેવા પસંદગી મંડળ હોય, જીપીએસસી હોય કે પછી જીપીઆરબી એટલે કે ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ હોય કે પછી જે અલગ અલગ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે કમિશનર કચેરીઓ છે તો એના અંતર્ગતની જે ભરતી હોય એમાં અત્યારે લગભગ લગભગ બધી જ જગ્યાએ ભરતીઓની જાહેરાત થઈ ચૂકી છે અથવા તો થવાની છે. ખાસ કરીને જે સીસી ભરતીની વાત છે, બરાબર, તો લગભગ લગભગ ત્રેવીસો પચાસ જેટલી તલાટી કમ મંત્રી, છસો પચાસ જેવી નાયબ ચીટનીસ આવવાની સંભાવનાઓ. આ જે ભરતીઓ જે છે એ લગભગ લગભગ સીસીની અંદર અંતર્ગત જોવા જઈએ ને તો પંચાવનસો ઉપર તો સીસીની સીસીની ભરતી થાય છે, જેમાં જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક અને હેડ ક્લાર્ક. તો એ જે ક્લાર્ક જે છે એના પછી જોવા જઈએ તો સબ રજિસ્ટ્રારની ભરતી પણ અત્યારે આમાં ક્યાંક ઉમેરો કરવામાં આવે અથવા તેની અલગથી ભરતી લેવામાં આવે એ પ્રકારની વાત પણ થઈ રહી છે. એટલે એના માટેના પણ અત્યારે જે માંગણા પત્રક છે એ માંગણા પત્રક અત્યારે મગાવી લેવામાં આવે છે. વિભાગ સુધી તો બધી જ માહિતી પહોંચી છે. એ વિભાગ હવે કોને કામ સોંપે છે એ જોવાનું રહ્યું. ગૌણ સેવાને કામ સોંપે છે તો નવી સીસી અંતર્ગત કામ સોંપે છે, અલગથી કામ સોંપે છે કે કઈ રીતે કામ સોંપે છે. હમણાં જ એક સીસીની ભરતી પૂરી થઈ છે, નવી સીસીની ભરતી આવી રહી છે. હમણાં જ પોલીસ ભરતી બોર્ડ જે છે પૂરી થઈ છે, નવી પોલીસ ભરતીની નવી પોલીસ ભરતી આવી રહી છે. એટલે કહેવાય ને આમ તો ચૂંટણીનું વર્ષ હોય બધા માટે લાભદાયી હોય છે, ખાલી સામાન્ય જનતા માટે જ લાણીઓ નથી હોતી. જે ગુજરાતના યુવાનો હોય તો ગુજરાતના યુવાનો માટે પણ લાણીઓ કરવામાં આવતી હોય છે, જેથી કરીને એ કહેવાય ને કે ભાઈ ચૂંટણી પ્રક્રિયામાં એને ખલેલ ના પહોંચાડે. કારણ કે ખાસ કરીને જે આંદોલન ને બધું ચાલતું હોય એ મોટા ભાગે ચૂંટણીની આજુબાજુમાં વધારે ચાલતું હોય છે, પણ એ આજ વખતે ન ચાલે એ પ્રકારનો ક્યાંક તકતો એ ગડાડો હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. આ બધી બહુ મોટી ભરતીઓ છે. એટલે હું તમને કહેવા માગું છું કે જોવા જાઓ તો ગૌણ સેવાની વર્તમાનની જે ભરતી અને આવનારી જે ભરતી છે તો લગભગ આઠથી નવ હજાર જેવી ભરતીઓ એ થાય છે. પંચાયતની ભરતીઓમાં multipurpose health worker, female health worker, મુખ્ય સેવિકા તરીકે બીજી ઘણી બધી એવી ભરતીઓ જે હેલ્થ કેડરની છે, જે પંચાયત કેડરની છે, તે તલાટી, જુનિયર ક્લાર્ક, એ બધી જે કેડરની જો ભરતીઓ ગણો તો આખું એનું માળખું જુઓ ને તો લગભગ ચાર હજારથી ઉપરની ભરતીઓ તો ત્યાં થાય છે. આ બધી જ હું ભરતીઓની વાત કરી રહ્યો છું. ત્યારબાદ જીપીઆરબી, તો એમાં પણ આજ વખતે સૌથી મોટી ભરતીઓ આવી રહી છે. લગભગ જોવા જઈએ તો ચૌદ હજાર આંકડો જે છે એ પ્રમાણે તો એ ચૌદ હજાર જેવી ભરતીઓ. અને ત્યારબાદ બીજી જે મ્યુનિસિપલ કોર્પોરેશનો છે, મ્યુનિસિપલ કોર્પોરેશન અંતર્ગત પણ ભરતીઓ આવી રહી છે. તો આ મેં એટલા માટે જ કીધું કે ચાલીસથી પચાસ હજાર ભરતીઓ એ આ સમયમાં થવા જઈ રહી છે. ગૌણ સેવાથી લઈ, પંચાયતથી લઈ, કોર્પોરેશનની ભરતીઓથી લઈને, જીપીઆરબીથી લઈને, જીપીએસસીથી લઈને બધી જ ભરતીઓની વાત કરું તો ખૂબ મોટા પ્રમાણમાં ભરતીઓ કહેવાય. હવે કોઈ વ્યક્તિ જો તૈયારી કરતો હોય તો કદાચ બની શકે કે ભાઈ ગૌણ સેવામાં ન થાય, પંચાયતમાં થઈ જાય, પંચાયતમાં ન થાય જીપીઆરબીમાં થઈ જાય, જીપીઆરબીમાં ન થાય તો કોઈ કહી શકાય કે વીએમસી, એએમસીની જે ભરતીઓ છે એમાં થઈ જાય. એટલે ક્યાંક ને ક્યાંક મને એવું લાગી રહ્યું છે કે ભાઈ સૌથી વધારે જો તૈયારી આ સમયમાં કરવામાં આવે તો ઘણો બધો તમને લાભ થઈ શકે એમ છે. એસટીઆઈની ભરતી પણ તમે જે કહી રહ્યા છો, એસટીઆઈની ભરતી પણ અત્યારે પાઇપલાઇનમાં જ કહી શકાય, કારણ કે એસટીઆઈ પણ I think ત્રણસો ને ત્રેવીસ જેવી જગ્યાઓ તો છે જ. જોઈએ છીએ, આ બધી જ બાબતોમાં સતત અપડેટ અમે જ્ઞાનસારથીના માધ્યમથી આપતા રહેતા હોઈએ છીએ. હું.